નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર સત્તર છે ગરીબી અને બેરોજગારી. એની અંદર ગરીબી નિવારણના કાર્યક્રમ નંબર ત્રણ, એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. બહુ મજા આવે એવા છે અને જાણવા જેવા પણ છે, બરાબર? ચાલો જોઈએ. સૌથી પહેલા છે મિશન મંગલમ. જો નામ જ છે મિશન મંગલમ, બરાબર? એટલે ઉડવાની જ વાત હશે આની અંદર કદાચ. જોઈએ શું છે. આ યોજના દ્વારા મહિલા સભ્યોને, હાલો પૂરું પુરુષનું ખતમ થઈ ગયું અહીંયા. કેના માટે સરકારે સ્પેશિયલ યોજના બનાવેલી છે? આ મહિલાઓ માટે, બરાબર? એટલે સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓ પણ આગળ આવી શકે એના માટેની આ યોજના છે મિશન મંગલમ. આ યોજના દ્વારા મહિલા સભ્યોને સખી મંડળ, આ શબ્દ જેનીએ જેનીએ સાંભળ્યો હોય મને કોમેન્ટમાં કહે કે હા સર, આ સખી મંડળ શબ્દ મેં સાંભળેલો છે આજુબાજુમાં ક્યાંક પણ. સખી મંડળ કે સ્વસહાય જૂથમાં જોડીને કૌશલ્યવર્ધક તાલીમ આપીને, એને મતલબ એને સ્કિલ શીખવાડીને પાપડ, અથાણા, અગરબત્તી વગેરે જેવા ગૃહ ઉદ્યોગના વિકાસ થકી રોજગારી પૂરી પાડવામાં આવે છે. એટલે જેથી સ્ત્રી પણ શું થઈ શકે? સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ બની શકે, પોતાનો બિઝનેસ કરી શકે, ઘરે ને ઘરે રહીને બિઝનેસ કરી શકે, બરાબર? આવા નાના નાના બિઝનેસ તમે પણ જાણતા હોય જે ઘરે બેસીને થઈ શકે એમ છે, તો મને કોમેન્ટની અંદર જણાવજો કે સર આટલા આટલા બિઝનેસ ઘરે બેસીને થઈ શકે, બરાબર? ચાલો નેક્સ્ટ છે એગ્રો બિઝનેસ પોલિસી. આ એગ્રો શબ્દ સાંભળ્યો હશે તમે કદાચ, ખેતીની જે દવા મળતી હોય ને એને એગ્રો કહેવાય. આ આયોજન આ યોજના દ્વારા પ્રોસેસ ફૂડ પ્રોડક્ટના નિકાસની અંદર સહાય કરવા માટે, પછી એગ્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટ સ્થાપીને દસ લાખ યુવાનોને રોજગારી પૂરી પાડવાનો આ યોજનાનો હેતુ છે. હાલો, એનાથી અંદર ત્રીજી યોજના છે કારીગર વ્યાજ સહાય યોજના. જે પહેલેથી કારીગર છે, મતલબ કે કોઈ એને કોઈ આવડત છે, કોઈ કડિયા છે, કોઈ સુથાર છે, સેન્ટિંગનું કામ કરે છે, કલર કામ કરે છે, વોટેવર જે બી કામ કરતા હોય. આ યોજના દ્વારા હસ્તકલા, એટલે હાથેથી જે વસ્તુઓ થતી હોય એને હસ્તકલા કહેવાય, અને હાથશાળાના કુટીર ઉદ્યોગ ના કારીગરોને કાચા માલની ખરીદી માટે ઓછા વ્યાજે લોન આપવામાં આવે છે આ યોજના દ્વારા, બરાબર? એટલે જેથી કરી અને કારીગર શું લઈ શકે? પોતે કાચો માલ ખરીદી શકે, ઓછા વ્યાજે બેંક એને પૈસા આપે છે, બરાબર? પછી પાછા એને પે બેંકને કરી દેવાના, બરાબર છે? હાલો, એનાથી આગળ ચોથું છે વાજપાઈ બેન્કેબલ યોજના, બરાબર? આ થોડીક આઈએમપી પૂછાય એવી, વાંચીને જાવી ખાસ. જેઓની ઉંમર, ગામની અંદર જે લોકોની ઉંમર અઢાર થી પાસઠ વર્ષ છે અને ચોથું ધોરણ, કેટલામું ધોરણ? ચોથું ધોરણ પાસ હોય તેને તાલીમ આપીને ઉદ્યોગ માટે કે વારસાગત કારીગરોને ધંધા માટે નિયત રકમનું ધિરાણ આપવામાં આવે છે આ યોજના દ્વારા, જેથી ઈ પોતાનો ધંધો છે વિકસિત કરી શકે, બરાબર? આવી જો તમે કોઈ યોજનાઓ, ટૂંક સમયમાં આવી ઘણી બધી બે ત્રણ યોજનાઓ કામ કરે છે, જો એના વિશે તમે જાણતા હોય તો મને કોમેન્ટની અંદર જણાવજો કે સર અત્યારે યોજનાઓ ગામની અંદર ચાલે છે જેમાં કારીગર છે એ પોતાને પોતે પોતાનો ધંધો વિકસિત કરી શકે છે, બરાબર? હાલો, એના પછી પાંચમી યોજના છે જ્યોતિ ગ્રામોદ્યોગ ગ્રામોદ્યોગ વિકાસ યોજના, બરાબર? આ યોજના દ્વારા ઉદ્યોગો સ્થાપવા માટેનો પ્લાન આપવો, પ્લાન્ટ બનાવવો, બીજું યંત્ર સામગ્રી એટલે અંદર જે જે સાધનો જોશે એ લેવા માટે, એનાથી આગળ એને લાઇટ આપવી એટલે કે વીજળી આપવી, પછી જમીન આપવી વગેરે માટે આર્થિક સહાય સબસિડી રૂપે પૂરી પાડીને સ્વરાજ સ્વરોજગારીની તક છે ઊભી કરવાનો આ યોજનાનો હેતુ છે, જેથી કરીને લોકો પોતાનો બિઝનેસ કરી શકે અને ભારત છે બિઝનેસથી જ આગળ આવી શકે એમ છે. બરાબર? ખાલી જોબ કરવાથી ભારત આગળ ન આવે. બરાબર? જોબ કરો તો પૈસા ફર્યા રાખે. જ્યારે બિઝનેસ કરો છો તમે ત્યારે તમે તમારી પ્રોડક્ટ આઉટ ઓફ કન્ટ્રીમાં સેલ કરી શકો છો અને ત્યાંથી તમને ત્યાંનું હુંડિયામણ પ્રાપ્ત થાય તો ભારત દેશનો વિકાસ થશે, બાકી થશે નહીં. એટલે ગવર્મેન્ટ વારંવાર શું કરે છે? તો કે બિઝનેસને પ્રોત્સાહન આપે છે. બરાબર? સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આ અત્યારે નવો સ્કિલ બેઝ છે, ભારતે નવું સ્ટાર્ટ કર્યું છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા. બરાબર? આ સ્ટાર્ટઅપ ઇન્ડિયાની અંદર નવા નવા આઈડિયા સાથે જે બેરોજગાર યુવાન છે, જેની પાસે કોઈ રોજગારી નથી, એને ઉદ્યોગ સાહસિકોની તાલીમ આપવામાં આવે છે, મફત વીજળી આપવામાં પણ આવે છે, જમીન અને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા દ્વારા, જેથી યુવાન પોતાનો બિઝનેસ ઊભો કરી શકે અને એના જેવા બીજા ઓછામાં ઓછા પાંચસો, છસો, સાતસો યુવાનોને શું આપી શકે? પોતે રોજગારી આપી શકે. બરાબર? આ હંમેશા કોઈ પણ યોજના હોય ને લોંગ ટર્મ કામ કરતી હોય. બરાબર? ઇન્સ્ટન્ટ કોઈ વસ્તુ ન થાય કોઈ ડાયરેક્ટલી. બરાબર છે? થોડીક વાર લાગે પણ યોજના કામ તો કરે જ. બરાબર? બોર્ડની અંદર આમાંથી એક એક માર્કમાં પૂછી શકાય એવા ક્વેશ્ચનો પણ નીકળતા હશે. બરાબર? એટલે જોઈ લેજો જરા, વાંચીને જવું બોર્ડની અંદર, જેથી વાંધો ના આવે. બરાબર? તો સરસ એવો તમે આનો સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરીને બોર્ડમાં પૂછે તો સરળ લેંગ્વેજની અંદર તમે લખી શકો.